સુરતના પુણા ગામ ખાતે આવેલ પીર ફળિયામાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરવાની માંગ સાથે રાઠોડ સમાજ હળપતિ નિવાસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું સુરતના પુણા ગામ ખાતે આવેલ પીર ફળિયામાં રહેતા રાઠોડ સમાજ હળપતિવાસ દ્વારા સુરત કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર અપાયું હતું

ફલેક્ટર સાહેબ ને એવી રજૂઆત લઈને આવ્યા છે અમારા પીર ફળિયા હરપતિવાસની અંદર ત્રણ દારૂના અદના ખુલ્લે આમ ચાલે છે ત્યાં આગળ ઘણા એવા તત્વો પણ આવે છે બહારથી કે એ લોકો દારૂનું સેવન કરીને અમારા ફળિયાની અંદર જ ઝઘડો કરે છે અમે એમને ઝઘડો કરતા થક્કો આપીએ છીએ તો એ લોકો અમારી સાથે પણ ઝઘડો કરે છે અમારા અમારા જે પીર ફળિયાના રહેવાસી છે એ લોકોને ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છે એટલા માટે અમે અમે પુણા પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરી છે લેખિતમાં તો પણ અમારી રજૂઆત સાંભળવામાં નથી આવી ત્યારબાદ અમે કમિશનર કચેરીએ અમે આવ્યા વીસ તારીખ ને કઈ દસમો મહિનો હતો ને બે હજાર ત્રેવીસ ત્યાં કમિશ્નર કચેરી નીચે શાખામાં રજૂઆત કરી લેખિતમાં છતાં પણ કોઈ એક્શન નથી લીધી ત્યારબાદ પાછો સેપ્ટર વન રુદર શાખા કમિશ્નર કચેરીએ તપાસ કરવા ગયો તો ત્યાં પણ મેં ત્રણ તારીખે પહેલો મહિનો ને બે હજાર ચોવીસના ના રોજ રજૂઆત કરી છે ત્રણ દિવસમાં એક્શન લેવાઈ જશે તમારે દારૂના અડ્ડા બંધ થઈ જશે એવી અમને ભલામણ કરી દીધી છતાં પણ હજુ દારૂના અડ્ડા બંધ નથી થયા આ ધારો કોણ છે સમજો એ એક રવિ રવિ ભાવડિયા કરીને છે કરણ છે અને એક પાર્વતી કરીને છે કે કોઈ કોઈ દૂષણ રહે છે અમારા મોલ્લામાં આવા ધંધાઓ છે અમારા એ એ પ્રકારનું દૂષણ છે કે દારૂના અડ્ડાનું જે સેવન અમારા લોકો પણ કરે છે આજે અમારી બેન દીકરીઓ 30 થી 35 વર્ષની અંદર વિધવા થઈ જાય છે આજે એમને કોઈ સહારો નથી રહેતો એ લોકોનો બાળકોનું ભવિષ્ય થી લઈને ઘરની પરિસ્થિતિથી લઈને બધી જ બધી જ સમસ્યા એકની બાહ્ય કરવી પડે છે આ બધું દૂષણ છે એટલે એ દૂષણો હતું જ નહીં તમે જે વાત કરી શું એ પુણા પોલીસ સ્ટેશનના હદમાં અમે રજૂઆતો કરી છે છતાં પણ એ લોકો જો એક્શન નહીં લેતા હોય તો એ પૂરા પોલીસ સ્ટેશનના એ આ બુટલેગરો પાસે હપ્તા લે છે અને એ લોકો પોતાની રીતે આ એમને બુટલેગરોને છાવડે છે હવે તમારી માંગ શું છે હવે ગૃહમંત્રી સાહેબનો એક પરિપત્ર હતો હમણાં જ હવે વાંચ્યો તો કે થોડા કોઈપણ પોલીસ સ્ટેશનની અંદર અરજદાર રજૂઆત લઈને ગયા હોય તો એમની રજૂઆતોનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવો જોઈએ પણ અમે આજે કેટલા ધક્કા ખાયા છે છતાં પણ અમારી અરજીઓનો નિકાલ થતો નથી